જો મિત્રો, સરસ મજાનો તમને જુગાડ દેખાડું. તમારા ઘરના નળિયા તૂટ્યા હોય અથવા ધાબુ જમતું હોય, તમને ખબર હોય એ જગ્યા ઉપર તમારે લગાવવું હોય તો આ થર્મોકોલના પૂઠા આવે છે. આને તોડવાના અને વાટક્યામાં નાખવાના, કટક્યા કરી કરીને. વાટકી દેખાડ ભેગો, આ બાજુ કરજે મિત્ર, વાટક્યા બાજુ રાખ. આવી રીતે તમારે બધા પૂઠા તોડ તોડીને વાટક્યો ભરવાનો ગમે તે વાટક્યામાં, અને એના ઉપર નાખવાનું તમારે પેટ્રોલ. આ છે પેટ્રોલ. જુઓ તમે કેટલા ઝડપી ઓગળે છે. જોઈ શકો છો મિત્રો, તમે આવી રીતનું કરીને ઓગાળીને તમે મેં પહેલાં વાટકી અડધો ભરી દીધો હતો અને પછી મને ખ્યાલ આવ્યો કે હું વીડિયો બનાવું, જેથી કરીને પેલા મારા બીજા મિત્રોને ખબર પડે અને એના ઘરના ઉપર કદાચ પાણી ટપકતું હોય તો એને જાણ થાય. અને આવી રીતે કરીને તમારે આ બનાવવાનું છે. પછી એના ઓટોમેટિક આ બધું ઓગળી જશે. જોઈ શકો છો તમે, આવી રીતનું થઈ જાય તો ગમે તે જગ્યા ઉપર તમારે પાણી પડતું હોય એ જગ્યા ઉપર તમે લગાવી શકો છો. અને મસ્ત કામ કરે છે આ રહ્યું એ. અને એક ફેર લાગ્યા પછી ઉખડતું નથી અને તોડો તો તૂટતું નથી, એટલી મજબૂતી આની લાગી જાય છે. તો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને.